તો સુરેન્દ્રનગરમાં વધુ ગુલ્લીબાજ શિક્ષકોનો પર્દાફાશ થયો છે. ખારા ઘોડા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા છેલ્લા એક વર્ષથી રજા મૂક્યા વિના વિદેશ હોવાનું સામે આવ્યું. રીના બારોટ નામની શિક્ષિકા છેલ્લા એક વર્ષથી વિદેશ હોવાથી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. મહત્વનું છે કે શિક્ષણ વિભાગે અનેક વખત નોટિસ આપી છે, છતાં ગેરહાજર રહ્યા. તો આગામી 10 દિવસમાં નોટિસનો ખુલાસો નહીં કરાય તો રીના બારોટ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ખારાઘોડા પ્રાથમિક શાળા, તાલુકો પાટડીના રીનાબેન બારોટ જે છે એ વિદેશ પ્રવાસની રજા મંજૂર કરાવીને વિદેશ જતા રહ્યા, પછી એ હાજર થયેલ નથી. આ સંદર્ભે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાટડી, શાળાના આચાર્યશ્રી દ્વારા વખતો વખત કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે. અત્રેની કચેરી દ્વારા પણ તેઓને 3 કારણદર્શક નોટિસ પાઠવવામાં આવેલી છે અને આજ રોજ નાયબ નિયામક શ્રી માહિતી દ્વારા એના સંદર્ભે તેઓને હાજર થવા માટે આખરી નોટિસ પાઠવવામાં આવી.